નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા 3 દિવસથી ખાબકેલા ભારે વરસાદમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગઈકાલે દમણના ખારીવાડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયા બાદ તંત્રએ કોઈ કાર્યવાહી હાથ ન ધરતા આજે અહીંના સ્થાનિક લોકોએ તંત્રની નિષ્ક્રિયતાનું પરિણામ ભોગવવાનો વારો આવ્યો હતો. દમણના ખારીવાડ સહિત પોસ્ટ ઓફિસ વિસ્તાર, માછી મહાજન સ્કૂલ, સત્યનારાયણ મંદિર, દમણ ટાઉન, દુણેઠા વિસ્તાર, દેવકા રોડ, આઈસ ફેક્ટરી તરફનો વિસ્તાર સહિત અમુક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પાણી ભરાતા લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઠેર ઠેર પ્લાન વગર તાણી બંધાયેલી બિલ્ડિંગો અને વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે અમુક વિસ્તારોમાં વરસાદી પાણીને વહેવા માટે રસ્તો ન મળતા પાણી બિલ્ડિંગોના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી દુકાનોમાં ઘૂસી ગયા હતા, જેને પગલે લોકોએ ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આથી 17મી જુલાઈ સુધીમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં ભારે વરસાદ રહેશે તેવી હવામાન વિભાગે ચેતવણી આપી છે, જેના પગલે ચોમાસું સિસ્ટમ સક્રિય થવા સાથે તેજ બનશે તેવી વકી રહેલી છે. ત્યારે પ્રશાસન સતર્ક બનીને જે જે વિસ્તારમાં પાણી ભરવાની સમસ્યા સર્જાય છે તે વિસ્તારોમાં તાત્કાલિક પાણી નિકાલની કાર્યવાહી હાથ ધરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
मेरे दुकान में पानी घुस गया है, 2 से 3 फुट पानी है और 4-5 टीवी पूरा भीग के खराब हो गया कस्टमर का, एलईडी टीवी। और इसका भरपाई कौन करेगा? कोई देखने आ ही नहीं रहा है। पानी इधर से निकलने का कोई रास्ता नहीं है।
आज सतत बारिश हो रही है दूसरे दिन और दूसरे दिन में वापस भर गया,
हाँ, दूसरा दिन है, कल भी भरा था, आज भी भरा था।
तो आप प्रशासन को क्या मांग रखते हैं?
पानी निकलने का रास्ता चाहिए। पानी जो जमा हो रहा है ये जमा नहीं होना चाहिए, पानी निकलते रहना चाहिए।
यहाँ का काउंसिलर का क्या कहना है?
वो तो आते ही नहीं है इधर देखने के लिए।
કાઉન્સિલ आता नहीं है।
काउंसलर तो आते ही नहीं, कोई नहीं आते हैं।
ये काउंसिलर कब आते हैं?
बस वोट के टाइम पे।
મારી ગાટલાની દુકાન છે. એ મારી દુકાનની અંદર 2 ફૂટ પાણી ઘૂસી ગયેલું, એમાં મારો ગાટલા પીલાઈ ગયા, મોટર પીલાઈ ગઈ. કમસે કમ 25,000નું નુકસાન થયેલું છે. કે આની અંદરમાં આખા દમણની અંદરમાં, અમારા મોહલ્લાની અંદરમાં એ તો ફૂલ પાણી છે. કોઈ પ્રશાસન કોઈ જોતું નહીં મળે.
આ કયો વિસ્તાર લાગે?
આ ખારીવાડ વિસ્તાર છે. આ ખારીવાડની અંદરમાં કોઈ જોવા આવતું નહીં મળે.
તમારી શું માંગ છે?
મારી માંગ છે, મારો જે મારું નુકસાન થયું તે મને મારી ભરપાઈ મને ચૂકવે.
पानी घुस गया पूरा, मोटर भीग गया, नुकसान कितना हो गया मेरा, आटा भी भीग गया पूरा।
આટા આટા.
कितने का नुकसान हुआ आपका?
अरे लगभग ना 15-20 हजार नुकसान हो गया।